મેં શું કર્યું દીકરા?
મારી જિંદગી બરબાદ થઈ ગઈ.
પણ મારી પોઝિશન બહુ ખરાબ થઈ ગઈ છે દીકરા.
મારા મેં તો તમને ફોન નહીં કરેલો, કંઈ નહીં.
મારી હાલત કેટલી ખરાબ, મન જાતનું છે અત્યારે.
તમને ખબર, મને 3 દાડા મારી પોલીસ સ્ટેશનમાં, 3 દાડા લગાતાર. જે કોઈ આવે તે હાથ મારે મને, જે કોઈ આવે તે હાથ મારે મારા શરીર પર.
મેં કંઈ કરતો છે? મેં હવે કંઈ કરતો છે? પણ મેં કશું કંઈ કર્યું? મેં દીકરા, હું સાઈરામ એટલે સાઈરામ ના તું મગજ છોડી દે આ બધું મારી પાસે.
તો હવે કેમ કરવાનું? આ કેસ ચાલતો હોય તેનું શું કરવાનું તમે?
ભાઈ, નિકાલ રહી ગયો ને કેસ તો કઈ ના રહી.
કા નિકાલ? કોર્ટમાં તારીખ પડે છે, તમે હાજર થાવ તો તમને ખબર પડે ને.
હા, તો કહી દે, કહી દે હું, ચાલો પતાવી દે, એ તો પતાવી દે કેસ.
શું કહેવાનું હવે તમે?
જય ભીમ, જય ભારત. હું ડીડી સોલંકી, યુવા ભીમ સેના. આપણી સાથે અત્યારે સુરતના એક બેન આવ્યા છે, જે આપણે થોડા દિવસ પહેલા એક રેકોર્ડિંગ આપણે મૂક્યું હતું, વાયરલ કર્યું હતું કે પટેલ સમાજના એક યુવાને એમની સાથે પ્રેમ સંબંધ રાખી કેવી રીતે હેરાન પરેશાન કર્યા, ઉપરથી એની પર ખોટી ફરિયાદ કરી કે પૈસા પડાવે છે અને પોલીસે ખોટી ફરિયાદ લઈ ફરિયાદ દાખલ કરવા પહેલાં એમને 6 દિવસ લોકઅપમાં રાખી અને ઢોર માર મારેલ હતો અને કેવી રીતે ખોટી ફરિયાદ આખી ઊભી થઈ છે એવું બેનનો આક્ષેપ છે. તો એ બેન આપણે અત્યારે બારડોલીથી Rajkot આપણી મુલાકાતે આવ્યા છે અને શું હકીકત છે એ બેન પાસે જ આપણે જાણીએ. બેન, તમારું નામ?
પ્રિયંકાબેન દિનેશભાઈ રાઠોડ,
હા, આપ ક્યાંથી આવો છો?
બારડોલી તાલુકાના ઉવા ગામથી.
બરોબર. હા, તમારે શું બનાવ છે, શું હકીકત છે આ કેસની?
આમાં સાહેબ એવું છે કે મારો પ્રેમ સંબંધ હતો જયેશભાઈ લલ્લુભાઈ પટેલ, રહે ખરવાસા ગામ, તાલુકો બારડોલી.
હા
હવે એમની જોડે મારી મુલાકાત થઈ હતી 2014માં શ્રાવણ મહિનામાં.
હા
એમણે મને કીધું હતું કે હું મારી ઘરવાળી જોડે ખુશ નથી, તો તું મને ખુશ રાખ, હું તને ખુશ રાખીશ ને તારી છોકરીને બી જોઈ લઈશ.
હા હા
આવી રીતે એણે મારી જોડે જૂઠાણું કર્યું. ત્યાર પછી એણે મારી જોડે પ્રેમ સંબંધ બાંધ્યો. એ 9 વર્ષ સુધી રાખ્યો એમણે પ્રેમ સંબંધ.
હા
ને પછી વચ્ચે વચ્ચે મેં એમને કીધું હતું કે મારે તમારી જોડે નથી રાખવું, મારે આગળ વધવું છે, મારી બે દીકરી છે, મારે એમને પણ જોવી છે.
હા.
તો એમણે મને કીધું કે હું તારી જોડે લગ્ન કરીશ, પણ અત્યારે નહીં, થોડોક ટાઈમ દે મને.
અચ્છા,
તો મેં એમને ટાઈમ આપ્યો, પહેલાં 3 વર્ષ આપ્યા, પછી 5 વર્ષ, પછી 7 વર્ષ, પછી 9મું વર્ષ જ્યારે બેઠું ને ત્યારે હદ થઈ ગઈ સાહેબ.
બરોબર.
એટલે મેં એમને એમ કીધું કે હવે નહીં પટેલ, બસ હવે મને મારી જિંદગી જીવવા દો, કે હું મારી બે દીકરી જોડે આગળ વધું ભવિષ્યમાં, કે મને મારા લાયક કોઈ પાત્ર મળે તો એની જોડે મેરેજ કરીને સેટ થાઉં.
હમ. આ વ્યક્તિ કોણ છે, શું છે એનું નામ?
એ વ્યક્તિનું નામ છે જયેશભાઈ લલ્લુભાઈ પટેલ, ખરવાસા ગામ.
એ ક્યાં રહે છે? ખરવાસા ગામનો છે.
હા, એમની ઉંમર છે 55 વર્ષ.
બરોબર. 55 વર્ષ.
હા, ને એમણે મને એમ કીધું હતું કે હું મારી ઘરવાળીથી ખુશ નથી ને હું તને દિલથી પ્રેમ કરું છું ને તને અપનાવી પણ લેવા.
ઓહો.
બરોબર. તો પછી હવે તમારી પર જે ફરિયાદ થઈ કેવી રીતે થઈ?
હવે મેં એમને એમ કીધું હતું, 15મી ઓગસ્ટ પહેલાં કીધું હતું કે મારે દુબઈ જવું છે ઘરકામ માટે પાછું. મને બોલાવે છે ફોન કરીને કે તું અહીંયા આવી જા ઘરકામ માટે.
હમ
તો મેં સાહેબ કીધું કે હા ચાલો મેં આવી જાઉં. તો મેં એમને કીધું 13 તારીખે, 13 ઓગસ્ટ, મેં એમને એમ કીધું કે પટેલ, મારે પાછું દુબઈ જવું છે તો હું પાછી વિઝાની ટિકિટ કરાવું છું, 30 ઓગસ્ટની કરાવું.
હમ
તો કે હા વાંધો નહીં, મને વાંધો નથી આમ કીધું.
હમ.
પછી એણે હું કર્યું કોઈ આઈડિયા નહીં મળે સાહેબ. ને એમણે ડાયરેક્ટ 15મી ઓગસ્ટના દિવસે મને ચાલતા ચાલતા લિનિયર બસ સ્ટેશનની સામે ગુડ્ડુ ચાયવાલો છે, ત્યાં હું જતી હતી શાકભાજી માર્કેટમાં, ત્યાંથી એમણે મને પ્રાઇવેટ ગાડીમાં ઉઠાવી.
કોણ ઉઠાવી? કોને?
એ એક લેડીઝ હતી ને 4 બીજા જેન્ટ્સ હતા, ને ગાડીમાં એ પોતે બેઠો હતો ને ગાડી પ્રાઇવેટ હતી સાહેબ. એનો નંબર, હા મને એનો નંબર નથી ખબર, કેમ કે મેં એટલું બધું ધ્યાન જ નથી દીધું સાહેબ.
પ્રાઇવેટ ગાડી હતી? પોલીસની ગાડી નહોતી?
પોલીસની ગાડી નહોતી.
અને જે ઉઠાવવાવાળા લોકો પોલીસ હતા, કોણ હતા?
મને એ બી નથી ખબર કે પોલીસ હતા કે કોઈ બીજા હતા.
એટલે
એટલે એ લોકો મને સીધી પ્રાઇવેટ ગાડીમાં લઈને નીકળી ગયા રૂરલ પોલીસ સ્ટેશનમાં.
કયું પોલીસ સ્ટેશન?
રૂરલ 10 પાટી આવ્યું, રૂરલ પોલીસ Bardoli.
એટલે Bardoli police station.
હા, પછી મને ત્યાં લઈ ગયા ને મને પૂછવામાં આવ્યું કે આ કોણ છે, તમે ઓળખો છો?
પછી?
તો મેં સાહેબને એમ કીધું કે તમે મને પૂછો એની કરતાં એ વ્યક્તિને જ પૂછો કે તમે મને ઓળખો કે નહીં. ત્યારે સાહેબે પૂછ્યું એમને, જયેશભાઈ લલ્લુભાઈ પટેલને, કે તમે આને ઓળખો છો? તો કે હા. કઈ રીતે?
હમ
તો કે મારો એની જોડે પ્રેમ સંબંધ હતો, 9 વર્ષ થઈ ગયા.
હમ
આ સાંભળીને ભાવેશભાઈ પટેલ ત્યાંથી ફોન પર વાતો કરતાં કરતાં ઓફિસમાંથી નીકળી ગયા.
હમ.
ને ત્યાર પછી મને જે બહાર લઈ જઈને માર મારવામાં આવ્યો છે ને ખોટી રીતે, એમાં છે સંગીતાબેન કોન્સ્ટેબલ છે, સંગીતાબેન કરીને, એમણે મને માર્યું છે.
હા
પછી પ્રવીણભાઈ ચૌહાણ છે, પ્રવીણસિંહ ચૌહાણ, એમણે મને માર મારી છે, આ બધી ગાલો આમ તેમ.
હમ.
ધનસુખભાઈ છે, જમાદાર છે, એ મારા જાંગો પર ઊભા રહ્યા હતા.
હા.
આવી રીતે મને મારો બાલો ખેંચ્યા છે, મને આમ તેમ મારી છે, મને પટ્ટાએ મારી છે, મને લાકડીએ કરીને મારી છે. એ લોકોએ કોઈ એક ગુનો મેં જે નથી ગુનો કર્યો એ ગુનો કબૂલ કરવા માટે મને એ લોકોએ લગાતાર 3 દિવસ ટોર્ચર કરી છે. ને ત્યાર પછી મને એ લોકોએ ત્રીજે દિવસે એ લોકો મને કોર્ટમાં હાજર કરી.
એમને તમારી પર FIR કઈ તારીખે દાખલ થઈ?
FIR એ લોકોએ મને બતાવી જ નથી કે FIR એ લોકોએ આ દાખલ કરી છે. એ લોકોએ મને ડાયરેક્ટ લઈ જઈને ખાલી એટલું પૂછ્યું કે તમે આ માણસને ઓળખો છો? મેં કીધું મને પૂછે એની કરતાં એમને પૂછો, આટલું જ.
હા.
ત્યાર પછી મને બહાર લઈ જઈને માર મારવામાં આવ્યો છે. ને મને મારવા માટે જયેશ લલ્લુભાઈ પટેલે પૈસા દીધા છે પોલીસને, ને પોલીસે પૈસા ખાઈને મને ઢોર માર માર્યો છે. ને જ્યારે મેં મેડિકલમાં એ લોકો મને ત્રીજે દિવસે લઈ ગયા, 17 ઓગસ્ટે મને જ્યારે લઈ ગયા ને મેડિકલમાં, ત્યારે ત્યાંની ડૉક્ટરે એમ કીધું છું કે તું એ પડી ગઈ છે ને એના ઘા છે તને. એટલે મેડિકલમાં રિપોર્ટ એ લોકોએ મને બરાબર દીધો નથી.
ને બીજું કે મેં જ્યારે એ લોકો મને કોર્ટમાં બી રજૂઆત કરીને ત્યારે મને એમ કીધું હતું કે તું કોર્ટમાં સાચું બોલશે ને તો તને અહીંયા આવીને વધારે મારીશું, તને ચાલવા લાયક ના છોડીશું.
એમને કોર્ટમાં ત્યારે તમે ગયા તો તમને જજ સાહેબ સામે રજૂ કર્યા જામીન માટે, તો તમને જજ સાહેબે પૂછ્યું કે ભાઈ તમને પોલીસ વિરુદ્ધની કોઈ ફરિયાદ છે, પોલીસે કોઈ માર માર્યો છે?
હા. હા. હા.
તો તમે શું કીધું ત્યારે?
ત્યારે મેં ના કીધું તું સાહેબ, કેમ કે એ લોકોએ મને ધમકી આવી હતી.
શું કામ ના કીધું?
બંકિમ નામનો એક સર છે, એમણે મને એમ કીધું હતું કે તું ત્યાં કોર્ટમાં એમ કહેશે ને કે હા, એમણે અમને ટોર્ચર કર્યા હતા, તો અમે તને અહીંયા આવીને વધારે માર મારીશું.
હા, આવું કોને કીધું હતું? પોલીસ વાળાએ?
બંકિમભાઈ, હા, પોલીસ બંકિમભાઈ. ને બીજો એક મેહુલ રાઇટર છે, એણે પણ મને આવી જ ધમકી દીધી હતી.
બરોબર. પછી હવે તમારો કેસ ક્યાં પહોંચ્યો છે?
મેં છેલ્લા 2.5 વર્ષ થઈ ગયા કોર્ટના પગથિયા ચડું છું સાહેબ, ને છેલ્લા 2.5 વર્ષ થઈ ગયા હું એકલી જ ત્યાં જાઉં છું, હાજરી દઉં છું, સામેવાળો ફરિયાદી આવતો નથી. મેં કેટલી વાર વોરંટ છોડાવ્યા તો એ આવતો નહોતો. છેલ્લા લાસ્ટ મંથે મેં નોન બેલ વોરંટ છોડાયો ને ત્યારે હાજર થયો.
એટલે જજ સાહેબે એને વોરંટ આપ્યો, બરોબર, સમન્સ મોકલાવ્યું કે કોર્ટમાં હાજર રહ્યો, પછી હાજર રહ્યો.
હા. હા.
2.5 વર્ષથી ફરિયાદી હાજર રહેતો નહોતો કોર્ટમાં, તમે એક જ જતા હતા.
પછી એ હાજર ના નહોતો રહેતો સાહેબ. મેં એકલી જ જતી હતી મારી મમ્મી જોડે.
બરોબર. તમે હમણાં મને થોડી વાર પહેલા કહેતા હતા કે ભાઈ તમને સમાધાનનો એ લોકો પ્રેશર કરે છે, તો કોણ કરે છે સમાધાન પ્રેશર?
હા. મને એમનો સરકારી વકીલ ને ફરિયાદી મને સમાધાન માટે પ્રેશર કરે છે ને આમ કહે છે કે તું સમાધાન ના કરશે ને તો અમે તને સજા અપાવીશું. પણ સાહેબ, જે વસ્તુ મેં કર્યું જ નથી તેની સજા કઈ રીતે? પ્રેમ કર્યો ગુનો છે?
ના, એ વસ્તુ તમારી વ્યક્તિગત છે, પણ તમે આરોપી છો, તમારી પર હજી આ ફરિયાદ દાખલ કરી એ એવું કહે છે કે તમે એટલા પૈસા માંગ્યા, ખંડણી કરી, તો આવા કોઈ પૈસા એની પાસે માંગ્યા હતા તમે?
ખોટી વાત છે સાહેબ. જે માણસે મને આજ સુધીમાં પૈસાની મદદ નથી કરી, હું એણે મને પૈસાની મદદ કરી હોત ને તો મારે દુબઈ જઈને લોકોને ત્યાં કપડાં વાસણ કરવાની જરૂરત ના હતી, નાના નાના છોકરા મૂકીને.
બરોબર.
એણે કીધું મેં 20 લાખની ખંડણી માંગી, બરાબર, તો એની પાસે પુરાવા છે, તે 2.5 વર્ષ થઈ ગયા આવતો કેમ નથી કોર્ટમાં?
તમારો મોબાઈલ એફએસએલમાં મોકલેલો છે, બરોબર?
હા.
તો એફએસએલનો રિપોર્ટ આવ્યો છે કે?
ના, નથી સાહેબ, રજૂઆત કર્યો જ નથી એ લોકોએ.
તો આવો એને મેં એફઆઈઆરની કોપી વાંચી કે વિડીયો ઉતારીને બ્લેકમેલ કરતા હતા, તો આવો કોઈ વિડીયો તમે ઉતાર્યો, બ્લેકમેલ કર્યા?
હા. ના સાહેબ, બિલકુલ નહીં. જે ટાઈમ પર અમે મળતા હતા ને તે ટાઈમ પર અમે કારમાં જ મળ્યા છે. 9 વર્ષ થઈ ગયા અમે કારમાં જ મળ્યા છે. બીજી એક વાત સાહેબ કે જે માણસનો ફોટો ના હોય ને તો તેનો વિડીયો બી નથી મારી પાસે.
હા.
હું કોરા કાગળ પર સિગ્નેચર કરીને આપવા તૈયાર છું કે મારી પાસે એનો કોઈ વિડીયો નથી ને ના કોઈ ફોટા છે એની પાસે, કોઈ વસ્તુ નથી મારી પાસે સાહેબ.
હમ.
એણે મને ખાલી મારાથી પીછો છોડવા માટે મારા પાસે જે બ્લેમ કર્યો ને એણે મને પેપરના પાને ચડાવી ફોટા સહિત, ને એની હાથે હાથે એણે મારી માનું નામ પણ જોડ્યું છે કે મા દીકરી જોડે સુવાળા સંબંધ છે એના.
હમ. હમ.
બરાબર સાહેબ?
બરોબર.
હવે એણે મારી હાથે જે કર્યું એ કર્યું, મેં ભૂલી જાઉં મારા મમ્મી લોકો જોડે.
એમ નહીં તો અત્યારે તમારે, તમે સુરતથી આવ્યા છો, તમારી શું અપેક્ષા છે સમાજ પાસે?
હા સાહેબ,
બરોબર કે
મારી અપેક્ષા એ છે સાહેબ કે મને ન્યાય મળે. મેં જે ખોટું કામ કર્યું નથી એની જે સજા હું ભોગવું છું ને એ સજા મને નથી મળવી જોઈતી સાહેબ. કેમ કે મેં મારી બે દીકરીનો સવાલ છે. આજે મારી જિંદગી તો મેં જેમ તેમ કાઢી નાખું, મારી દીકરી એને તો પારકે ઘરે દેવાની ને. આજે એ માણસે ખાલી મારાથી પીછો છોડવા માટે મારું નામ બદનામ કરી નાખ્યું. મને મારવા માટે પોલીસને પૈસા પણ દીધા ને પોલીસે પૈસા ખાઈ પણ લીધા, બરાબર.
બરોબર.
એ લોકો મારા ઘરે આવીને મારા ઘરેથી સોનું પણ લઈ ગયા છે, 5.5 લાખ રૂપિયા રોકડા લઈ ગયા છે અને ખાલી બતાયા છે એ લોકો 60,000 રૂપિયા બતાયા છે
5.5 લાખ રૂપિયા લઈ ગયા
મારા ઘરેથી કેશ 5.5 લાખ રૂપિયા.
તો અમારો FIR માં તો 60,000 બતાવે છે,
કશું નહીં, ખાલી 60,000 રૂપિયા બતાવ્યા ને તે બી
તો 4.5 લાખ રૂપિયા, 5.5 લાખ રૂપિયા તમારી પાસે ક્યાંથી આવ્યા?
મેં દુબઈમાં કામ કરતી હતી ને એ મેં મારી પાસે જ રાખ્યા હતા, મારા મમ્મી પપ્પાને નહોતા દીધા.
તો આ પૈસા કોણ લઈ ગયું?
એ પોલીસ જ લઈ ગઈ છે, લઈ ગઈ છે.
પોલીસ લઈ ગઈ.
નાથી એ લોકો પોલીસે કોર્ટમાં બતાવ્યા છે, ના મારું સોનું કોર્ટમાં બતાવ્યું છે. મારા બે સોનાના સેટ છે, હાથનું બ્રેસલેટ, અંગૂઠી, બુટ્ટી, આ બધું એ લોકો બિલ સાથે લઈ ગયા છે ને એ લોકો કોર્ટમાં બતાવ્યું નથી. ને આ વાત હું સાહેબ મારા વકીલને કરીને તો મારા વકીલ કહે જે ટાઈમ પર તમે એ કર્યું હતું ને તે ટાઈમ પર તમારે બોલવાનું હતું.
હા, એ તો એની વકીલની વાત સાચી છે, પણ જ્યારે તમારી પર આવો બનાવ બન્યો, પોલીસે ખોટી ફરિયાદ કરી, પોલીસે ઢોર માર માર્યો તમને, તમારા દાગીના લઈ ગયા, પૈસા લઈ ગયા, તો ત્યારે તમે કેમ કોઈ સમાજના આગેવાનને કે કોઈને સાથે રાખીને ફરિયાદ કેમ પોલીસ સ્ટેશન ગયા હતા ફરિયાદ કરવા ત્યારે તમે?
હા હા
બોલો, તમારું નામ?
ગયા હતા સર. મારું નામ લક્ષ્મીબેન દિનેશભાઈ રાઠોડ.
હા, તમે શું થાવ પ્રિયંકાબેનના?
હું પ્રિયંકાબેનની મમ્મી થાઉં છું.
મમ્મી થાવ છો.
હાજી સર.
હવે તમે આ પોલીસ સ્ટેશને ફરિયાદ કરવા ગયા હતા?
હા, ગયા હતા સર.
હા, તો શું કીધું પોલીસ સ્ટેશને કીધું?
અમે કીધું કે સર, અમારું આટલું આટલું વસ્તુ લઈ ગયા ને આ મારી છોકરીને આ રીતના બદનામ કરી, તો અમારે સામે કેસ કરવો છે. તો કે એ આરોપી છે એટલે અમારાથી તમારી ફરિયાદ ના લેવાય.
તમે આરોપી છો એટલે તમારી ફરિયાદ ન લેવાય.
હા હા, છોકરી આરોપી ના.
તો તમારે એને કહેવું જોઈએ ને કે અમને આવો ઢોર માર્યો, અમારા પૈસા લઈ ગયા, તો એની ફરિયાદ નહીં કરવાની?
કીધું તો એ લોકો, અમે એમને એમ કીધું કે તમારા પર આ કલમ લાગે, તે કલમ લાગે, તો તમે કાં જહો? આ સર દિલથી કેમ તમને ને એ રીતના એ લોકો અમારી ફરિયાદ નહીં લીધેલી હતી. ને તે સમયે અમને એવી કોઈ એ બી નહીં મળી. આવું થયું એટલે કે અમે કોઈ પાસે ગયા કે કોઈની સલાહ, અમે જ પેલા એકદમ એ થઈ ગયેલા.
ડરી ગયા હતા તમે, ભયના માહોલમાં હતા.
હા હા
પર આની સિવાય પોલીસે કોઈ તમને ધમકી આપી કે ફરિયાદ કરવા ક્યાંય જાતા નહીં, કે આવું કાંઈ કરતા નહીં,
હા, આપી છે ને સાહેબ,
હા, કોઈ જગ્યા
કે ઓલો વ્યક્તિ જે છે ફરિયાદી પટેલ, એ કઈ તમને ધમકી કોઈ આપે છે ત્યારે?
આપી છે ને સાહેબ. મેં આવું થયું ને પછી અમારે શેરડી પડાવ્યા પડે છે સાહેબ.
હમ.
તો હું છે ને પકોડાનો ધંધો કરતી, બ્રેડ પકોડા ને એનો તેનો એ વેચવા જતી હતી.
હા.
ત્યાં શેરડી કટિંગ વાળો પડે ને અહીંયા, તો અહીંયા એણે ગાડી મોકલી હતી મને ઉચકવા માટે.
હમ.
રાતે 9, 9:30 વાગ્યાના અરસામાં અંધેરું થઈ ગયું ત્યારે એણે ગાડી મોકલી હતી.
હમ. હમ.
તો એ તો એ ટાઈમ પર સારું કે શેરડી કટિંગવાળા ઓળખીતા હતા ને, તો એ લોકો મને બચાવી લીધી, નહીં તો અત્યારે મેં જીવતી ના રહેતે સાહેબ. ત્યાર પછી એમણે મને સમાધાન માટે મને ને મારી મમ્મીને બોલાવ્યા હતા. તે બી ભગુભાઈ પટેલ છે સોયાણીના, એમના થકી મારી મમ્મીને કોલ કર્યો હતો કે લક્ષ્મીબેન આપણે સમાધાન કરી નાખીએ, જે હોય તે હવે નાદાનીમાં થઈ ગયો છોકરીથી બી એમ કે ને આ જયેશથી પણ થઈ ગયો, હવે ભૂલ થઈ ગઈ, હવે આપણે પતાવત કરી દઈએ. તો મારી મમ્મી કહે કે છોકરી જાણે ભાઈ, કેમ કે બીતેલું છોકરી પર છે એમ. તે કે ના ના તમે સમજાવશો ને તો છોકરી માની જશે, તો આપણે એક કામ કરીએ, હલદરુ નહેર પર ભેગા થઈએ અને સમાધાન કરી નાખીએ, અમે તમને 40 લાખ રૂપિયા આપીએ સમાધાનના.
એવું કોણે કીધું તમને?
ભગુભાઈ પટેલ સોયાણીવાળા.
એ કોણ છે?
એ હવે તો નથી ખબર, પણ એ કેદારેશ્વર સેવા કરે,
એ બધા કેદારેશ્વરમાં રસોડામાં રહે છે ને આ જે જયેશ
કેદારેશ્વર શું છે?
મહાદેવનું મંદિર છે,
મંદિર છે મહાદેવનું.
મંદિર છે.
હા, ને હું ત્યાં સેવા આપવા આજે 15 વર્ષ ઉપર થઈ ગયા છે, આજ
શંકર ભગવાનનું મંદિર છે.
બરોબર.
સુધી કોઈ મારી ફરિયાદ નહીં મળે.
આ લોકો પણ ત્યાં સેવા આપવા માટે આવે છે.
હા
હા, એ પણ છે. એ લોકો રસોડામાં રહે, હું ઓનલી મંદિરમાં રહે.
બરોબર. એટલે તમને 40 લાખની અત્યારે સમાધાન કરવાની ઓફર પણ કરી છે એ લોકોએ.
હા.
બરોબર. તો હવે તમારે હવે આમાં શું કરવું છે? હવે આગળ લડવાનું છે, શું છે?
સાહેબ લડવાનું એટલે મને ન્યાય જુએ, મારી સાથે જે ગલત છે.
આગળ લડો ને એટલે અમને ન્યાય મળવો જોઈએ સર, બસ. પૈસાની કોઈ નોબત નથી અમને.
પૈસા તો મેં કાલે બી કમાઈ લેવા સાહેબ, મારી પાસે છે હાથ પગ સહી સલામત, તો હું કમાઈ લેવા, પણ મારી જોડે જે ગલત થયું છે ને સાહેબ, એનો મને ન્યાય જોઈએ કે આ વ્યક્તિએ મારી જોડે ગલત કર્યું છે.
હમ. તમારે પોલીસે અત્યારે તમારી પાસે શું શું મુદ્દામાલ લીધો છે? તમે કઈ કબજે કર્યું, શું કર્યું?
કાંઈ નહીં, એક મોબાઈલ લીધો છે બરાબર સાહેબ, તે બી સેમસંગ A32, બે સોનાના સેટ,
બે સોનાના સેટ,
હમ.
એક લૂઝ છે, હાથનું બ્રેસલેટ, કાનની ઇયરિંગ છે, પછી હાથની અંગૂઠી છે ડાયમંડવાળી, ત્યાર પછી એક ચેન બી છે.
એક ચેન.
એની સિવાયનું બીજું કોઈ ડોક્યુમેન્ટ?
બીજું ડોક્યુમેન્ટમાં તો પાસપોર્ટ મારો જમા છે સાહેબ, ને
પાસપોર્ટ કોને લીધો?
પાસપોર્ટ પોલીસવાળાએ લીધો છે.
પોલીસ વાળાએ કીધું પાસપોર્ટ તમારો આપી દેવું કીધું
હા,
હા.
કે તમને કોર્ટમાંથી કીધું?
ના,
ના, કોર્ટમાં.
પોલીસે કીધું.
પોલીસે લીધો છે, પોલીસે લીધું.
પાસપોર્ટને શું લેવા દેવા?
મને નહીં ખબર સાહેબ, પણ શાયદ જયેશભાઈ લલ્લુભાઈ કીધું હશે કે એ દુબઈ ગઈ છે તો પાસપોર્ટ લઈ લો તો એ ભાગશે નહીં, એ હિસાબે મારો પાસપોર્ટ એ જમા કરી લીધો છે, મારો મોબાઈલ એ જમા છે, 60,000 રૂપિયા જે અમારા છે એ પોતે જ જમા કરેલા છે, તે બી ચેન ગીરવે મૂકીને મેં ત્યાં આપેલા છે.
હમ હમ. ચેન ગીરવી મૂકેલી.
હા, ચેન ગીરવે મૂકેલી છે, એમાં બરોડા બેંકમાં છે, માણેક પર, અમારા ગામની બાજુમાં ગામ છે.
તમે આ 60,000 રૂપિયા કયો છો, તમે પેલા એમ કહો છો 5,500, તો આ 60,000 ને 5.5 ને કઈ સમજાણું નહીં.
હા સર. હા, મેં દુબઈ કામ કરતી હતી ને સાહેબ, મારા મમ્મી પપ્પાને મેં પૈસા નથી દીધા, ખાલી 10,000 કે 15,000 દીધા, એનાથી વધારે પૈસા નથી દીધા મેં, ને બાકીના પૈસા મેં મારી પાસે રાખતી હતી, એ જમા કરેલા હતા મેં 5.5 લાખ રૂપિયા. બરાબર સાહેબ?
એ તમારી પાસે અલગ હતા.
હા, એ અલગ હતા સાહેબ.
તમે ઘરે કીધું નતું કે હું પૈસા લાવી છું દુબઈથી?
ના ના, એ ના નથી કીધું મેં મારા ઘરમાં.
તો પછી આ 60,000 જે હતા એ કોણ ગીરવી, કોણ કોને મૂક્યા હતા દાગીના?
એ તો એમ એ લોકો એમ કીધું કે પૈસા એ તમારે આટલા ભરવાના છે. તો મેં કીધું સાહેબ કેવા પૈસા ભરવાના છે?
60,000 રૂપિયા જે સાહેબ હતા ને અંદર મેન, એમણે કીધું કે તમારે 60,000 રૂપિયા ભરવાના છે અત્યારે.
હા.
તો મારી જે બે ચેન છે ને એ માણેક પર બેંકમાં અમે સોનીને બોલાવીને મૂકી છે ને એના પર પૈસા ઉપાડીને
હું તમને રિપોર્ટ
એટલે ઓલા 5,500 તો લઈ લીધા,
પછી ત્યાં પોલીસ 5.5 લાખ રૂપિયા તો એ લઈ જ લીધા એ લોકો, થી 60,000 અલગથી લીધા.
અને ઉપરથી 60,000 રૂપિયા તમારી પાસે ગીરવી દાગીના મુકાવીને એમ કીધું ગમે ત્યાંથી 60,000 રૂપિયા તમે જમા કરો.
હા હા, જમા કરો. આમ
તો મિત્રો, તમે આ વિડીયો જોયો, વિડીયોની અંદર આ બહેનોને તમે સાંભળ્યા, પોલીસ કેવી પ્રકારની ખોટી ફરિયાદ કરે છે, કેવી રીતે આ તોડ કરે છે પૈસાના. આ 5.5 લાખ રૂપિયા કોને આપ્યા? પોલીસ ખાઈ ગઈ કે ઓલા વ્યક્તિને આપ્યા? કોના પૈસા છે? પોલીસે FIR દાખલ કરવા પહેલાં અને કદાચ FIR દાખલ કરી હોય તો 3 દિવસ સુધી કોઈ મહિલાઓને એ પોલીસ સ્ટેશન રાખી ન શકે અને પુરુષ પોલીસ બરોબર એ કોઈથી મહિલાને મારી ન શકે. તો આવી રીતે એને ઢોર માર મારવામાં આવ્યો છે, રિમાન્ડ લેવામાં આવ્યું 3 દિવસ, બરોબર, કોર્ટની મંજૂરી વગર, અને આવી રીતે ધરપકડ કરી 3 દિવસ એને લોકઅપમાં પણ નહીં, કોઈ રૂમમાં, બરોબર. એમને ક્યાં રાખ્યા હતા તમને?
મને ત્યાં પોલીસ સ્ટેશનના હોલમાં રાખ્યા હતા. એ બી હથકડીમાં, હાથમાં હથકડી નાખી હતી સાહેબ, ને બાટલાએ બાંધી હતી. આજુબાજુ ઓલા દારૂવાલા, ઓલા ડ્રગ્સવાળા, રેપવાળા જોડે મને બેસાડી હતી એ લોકો.
આમ જાળીવાળી હતી, સળિયાવાળા લોકઅપ નહોતું નહીં, હોલમાં સાઈડમાં
બિલકુલ ના, કશું નહીં સાહેબ, હોલ જ હતો,
અલગ.
બરાબર.
બેઠો હોલ છે સાહેબ.
તો આવી રીતે બરોબર એ કોઈ આતંકવાદી હોય એવી રીતે આ એક અનુસૂચિત જાતિની માહ્યાવંશી સમાજની દીકરી છે પ્રિયંકા રાઠોડ, એની સાથે આવું એક આતંકવાદી જેવો એની સાથે વ્યવહાર પોલીસે કર્યો છે. એ બારડોલી પોલીસ સ્ટેશનના પીએસઆઈનું નામ શું છે?
દશરથ રાવ.
હા.
હા, દશરથ રાવ નામના પીએસઆઈ આવું એના પોલીસ સ્ટાફ દ્વારા આવું એની હીન કક્ષાનું આમની સાથે કૃત્ય કર્યું છે. તો આવી ઘણા બધા પોલીસ સ્ટેશનની અંદર આવો બનાવ બનતા હોય. આ લોકો અમને પોલીસે માર માર્યો, એ માર મારવાનો પણ પોલીસ સ્ટેશને ફરિયાદ દેવા માટે ગયા તો ફરિયાદ લીધી નથી અને આવી રીતે એટલા ડરાવીને પરેશાન કરવામાં આવ્યા છે. અને હવે આ લોકોને ખબર પડી છે 2.5-3 વર્ષે કે આ લોકો નિર્દોષ છૂટી જવાના છે. એમની પાસે કોઈ પણ પ્રકારના પુરાવા નથી, એફએસએલનો રિપોર્ટ પણ આવ્યો નથી, બરોબર. એફએસએલનો રિપોર્ટ પણ હવે કદાચ જજ સાહેબ વકીલ દ્વારા મંગાવશે તો આ લોકો નિર્દોષ છૂટી જવાનું, બીજા કોઈ પ્રકારના પુરાવા નથી. અને એક મેં જ્યારે અત્યારે એક મેં ચાર્જશીટ જોઈ તો ચાર્જશીટમાં એક કોઈ વ્યક્તિ છે એને પણ આ લોકોએ ખોટો આરોપી બનાવ્યો છે અને જુબાની એને આપી છે ને કોર્ટમાં.
હા, જુબાની આપી છે સાહેબ એમણે.
હા, શું જુબાની આપી?
એણે, એમનું નામ છે હર્ષલ નામ છે એનું.
હા
એણે જુબાની આપી છે કે હું આ છોકરીને નથી ઓળખતો ને આ છોકરી મને નથી ઓળખતી.
હા, અને એને આરોપી બનાવ્યો છે.
અમે ને એને આરોપી બનાવી દીધો છે.
જે વ્યક્તિ એકબીજાને ઓળખતા નથી એવા વ્યક્તિને ખોટા આરોપી પોલીસે બનાવી. મારી પાસે મિનિટ ચાલુ રાખજો, મારી પાસે અત્યારે છાપાનું કટિંગ છે. આમાં જે આરોપી આ નીચે બેઠો છે, બરોબર, અને પાછળ પોલીસ ઊભા છે. આ આરોપીને આરોપી બનાવેલો છે, બરોબર? પોલીસે ખોટો આરોપી બનાવ્યો છે. આ એકબીજાને ઓળખતા નથી એવું જજ સામે એને નિવેદન આપ્યું છે કે અમે એકબીજાને ઓળખતા નથી, તો આ આરોપી કેવી રીતે બનાવ્યો, પકડો કેવી રીતે પોલીસ? એટલે પોલીસે આમાં ક્યાંક ને ક્યાંક પૈસા ખાઈને રાજકીય ભલામણથી ગમે એ રીતે આમાં ખોટું કર્યું છે, એવી રીતે આ બેનની વાત સાંભળવાથી આપણને સાબિત થઈ રહ્યું છે. તો પોલીસ આવી રીતે ખોટા કાંડ કરી રહી છે. જો બેનને અત્યારે જે પણ કોર્ટનો ચુકાદો આવ્યો અને આ બેનના સપોર્ટમાં આવ્યો ચુકાદો અને ખોટો કેસ સાબિત થયો, તો આ આરોપી, ફરિયાદી અને પોલીસ ઉપર, બરોબર, એટ્રોસિટી એક્ટ મુજબ સેક્શન 4 મુજબ ખોટી ફરિયાદ કરવી અનુસૂચિત જાતિના વ્યક્તિ ઉપર, પોલીસ ઉપર ફરિયાદ દાખલ થશે. એટલે પોલીસ આની તૈયારી રાખે. જે કાંઈ લોકો આને માર મારવાવાળા લોકો છે અને એની સામે અનુસૂચિત જાતિ સમાજ, અમે યુવા ભીમસેના અને બીજા પણ વકીલ મિત્રો તમામ લોકો મળીને અને કાયદાકીય રીતે આ તમામ લોકોને અમે એની છઠ્ઠીનું ધાવણ યાદ કરાવશું. એટલે આવા પણ તમારે ત્યાં કોઈ બનાવ બનતા હોય, તમારી સાથે કોઈ હેરાન પરેશાન કરતા હોય, તો આ એક જીવતો જાગતો દાખલો છે, તો તમે અમારી મદદ લઈ શકો. કાયદાકીય રીતે અમે મદદ કરશું. અને આ જે કાંઈ પોલીસવાળા લોકોએ આ બેન સાથે જે કાંઈ અત્યાચાર અન્યાય કર્યો છે, બેન થોડાક મોડા પડ્યા છે, તો જે તે સમયે મહિના દિવસની અંદર પણ આવ્યા હોત 2-4 મહિનામાં, તો પણ પોલીસ ઉપર આપણે ગુનો દાખલ કરાવે. પણ હજી મોડું નથી થયું. આપણે કોર્ટની અંદર અને જરૂર પડે તો હાઈકોર્ટની અંદર પણ પોલીસ વિરુદ્ધ અને આ વ્યક્તિ વિરુદ્ધ આપણે ફરિયાદ દાખલ કરાવશું. અને આને પૈસાની જે કાંઈ ઓફર કરી છે, પોલીસ પૈસા ખાઈ ગઈ છે, શું છે એ બધું આપણે ઉગલાવશું. જય ભીમ, જય ભારત.